banaskantha જિલ્લામાં કોરોનાનું પુનરાગમન, તંત્ર એલર્ટ મોડમાં. હિંમતનગરમાં બે કોરોના પોઝિટિવ કેસ નોંધાતા ચિંતાનો માહોલ. સાબરકાંઠામાં લાંબા સમયની રાહત બાદ સાબરકાંઠા જિલ્લામાં કોરોના વાયરસ ફરીથી સક્રિય થયો છે. હિંમતનગર શહેરમાં બે કોરોના પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય તંત્રમાં હડકંપ મચી ગઈ. આ નવા કેસોએ જિલ્લામાં કોરોનાની સંભવિત બીજી લહેર અંગે ચિંતા જગાવી છે. કેસની વિગતોમાં નોંધાયેલ બે પોઝિટિવ કેસો પૈકી એક હિંમતનગરના મહાવીરનગર વિસ્તારના રહેવાસી છે, જ્યારે બીજો કેસ જીએમએસ મેડિકલ કોલેજના એક ડોક્ટરનો છે. બંને દર્દીઓને કોરોના પોઝિટિવ આવતા તાત્કાલિક ધોરણે હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે અને તેમની સારવાર શરૂ કરવામાં આવી છે. આ કેસો કયા પ્રકારે સંક્રમિત થયા છે તેની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. બે કેસ નોંધાતાની સાથે જ સાબરકાંઠા જિલ્લાનું આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. ભવિષ્યમાં વધુ કેસો આવે તો તેને પહોંચી વળવા માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં 50 બેડની કોરોના વોર્ડની સુવિધા પુનઃ કાર્યરત કરવામાં આવી છે. આ ઉપરાંત જરૂર પડીએ બેડની સંખ્યા વધારવાની પણ તંત્રની તૈયારીઓ છે. આરોગ્ય વિભાગ દ્વારા જાહેર જનતાને કોરોના સંક્રમણથી બચવા માટે સાવચેતીના પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. માસ્ક પહેરવું, સામાજિક અંતર જાળવવું, વારંવાર હાથ ધોવા અને ભીડવાળી જગ્યાઓ ટાળવી જેવી બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે. કોઈપણ શંકાસ્પદ લક્ષણ જણાય તો તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા પણ સૂચના આપવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લામાં કોરોનાના બે નવા કેસોએ તંત્ર અને જાહેર જનતા બંનેને સાવચેત કર્યા છે. તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. નાગરિકોની પણ ફરજ છે કે તેઓ સાવચેતી રાખે અને કોરોના ફેલાવાને અટકાવવામાં સહયોગ આપે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આપણી હોસ્પિટલમાં અત્યારે 50 બેડની કોરોના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા, અને નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર એની ઓપીડી વિભાગ પણ ચાલુ કરવામાં આવેલો છે. હાલમાં એટલે કે 4 તારીખે કોરોના માટે તપાસ કરાવવા માટે 4 દર્દી આવેલા હતા. એમાંથી 2 દર્દી પોઝિટિવ આવેલા છે. એમાં એક અમારા જીમર્સ મેડિકલ કોલેજનો રેસિડેન્ટ ડૉક્ટર છે, જે હોમ આઇસોલેશન થયેલો છે અને એ હોસ્ટેલમાં છે, અને મહાવીરનગરનો બીજા એક પોઝિટિવ આવેલા, એમને પણ હોમ આઇસોલેશન કરેલા છે.
કેટલા બેડની અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવે?
50 બેડની હોસ્પિટલ, 50 બેડની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
બીજું કોઈ વધુ કેસ આવે તો એના માટે?
50થી વધુ આવશે તો ઉપર બીજા વોર્ડ તૈયાર જ છે, વાંધો નહીં આવે.